તો નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે પાદરાના કોતરાથી. કોટણા ગામે બની દુર્ઘટના. કોઝવે પરથી પસાર થતી વખતે પઢિયાર પરિવારના ચાર ડૂબ્યા, બે બાળકો હજી લાપતા. કોટણા ગામ નજીક એક હૃદયદ્રાવક બનાવ બન્યો છે. પઢિયાર પરિવારના ચાર સભ્યો કોઝવે પરથી પસાર થતી વખતે ઢાઢર નદીના વહેણ પ્રવાહમાં વહી ગયા હતા, જેથી બે જણોનો બચાવ કરવામાં આવ્યો છે, જ્યારે બે બાળકો હજી સુધી લાપતા છે. પ્રાપ્ત માહિતી અનુસાર પરિવાર મોટરસાયકલ લઈને કોટણા તરફ જઈ રહ્યો હતો. તે દરમિયાન ઢાઢર નદીમાં પાણીનો પ્રવાહ સ્તર અચાનક વધી જતા કોઝવે પર પાણી ચડી આવ્યું હતું અને અકસ્માત બન્યો હતો. હાલ એસડીઆરએફની ટીમ અને ફાયર ફાઇટરના દરો સ્થળે પહોંચી બચાવ અને શોધખોળ કામગીરી હાથ ધરી છે. બે બોટની મદદથી એસડીઆરએફ દ્વારા બાળકોની શોધખોળ ચાલુ કરવામાં આવી છે. સાથે જ જેસીબી દ્વારા કોઝવે પર ઝાડ અને ઝાંખરા દૂર કરવાની કામગીરી પણ હાલ હાથ ધરવામાં આવી છે, જેથી રેસ્ક્યુ ટીમને મદદ મળે. વડુ પોલીસ અને નાયબ મામલતદાર સ્થળ પર હાજર રહી નિરીક્ષણ કરી રહ્યા છે. સ્થાનિકોએ પણ મોડી રાત સુધી શોધખોળમાં સહકાર આપ્યો હતો. સરફરાજ દીવાનો રિપોર્ટ, NEWS TODAY, Padra.
અલ્પેશભાઈ,
ઘટના બની અત્યારે સાત વાગ્યાની આસપાસ.
થોડું વોઇસ.
તો એ લોકો કહે કે એમના પિયર જાણવા મળ્યું કે એમના પિયરમાંથી આવતા હતા, તો એમના પતિ, એમની પત્ની અને બે બાળકો બાઇક સ્લીપ ખાતા નદીમાં તણાયા. એમાં પતિ પત્નીનો બચાવ છે, પણ બે બાળકોનો હજુ પતો નહીં. તો એના સ્થાનિક લોકોએ એમના જે કુટુંબીય ગોપાલભાઈ કરીને હતા એમને બચાવી લીધા, બેનને તો અને ભાઈને. અને પછી તરત જ અમે પંચાયતમાંથી અમે અને ધર્મેન્દ્રભાઈ, રવિન્દ્રભાઈ, બધા પાંચેક જણ નાવડી લઈને અમે તાત્કાલિક ગયા. પણ મગરનો એટલો બધો નદીમાં દેખાવ થયો ને કે અમે જેટલે જવાતું હતું ટ્રાય બધાય કર્યા, પણ અમારી પાસે સાધન નહોતા નાવડીને ચલાવવાના કે હાંકવા માટે. અને નાવડી પણ કોની હતી, એમાં પાણી આવતું હતું. એટલે અમે જેટલું થતું હતું એટલું બધું ગામના બધા જ લોકોએ કર્યું સાહસ. ટ્રેક્ટરથી લઈને લાઇટ બાઇટ બધા જ, આખું ગામ એક તરફી આવ્યું. એમાં ખાલી અમને સહાયમાં પોલીસ જ ટાઈમે આવી, ગામના તલાટી આવ્યા છે, ગામ આખું છે, પણ બાકીનું તંત્રમાંથી કોઈ જ નહીં આવ્યું કે કોઈનો જવાબ નથી મળ્યો. ફાયર બ્રિગેડનો તો હજુ કોઈ જવાબ જ નહીં આવતો.
કેટલા વાગે ઘટના થઈ હતી?
નીકળ્યા છે, આવે છે.
કેટલા વાગે?
સો પિસ્તાલીસ ઘટના છે આ.
આ છેલ્લા ત્રણ કલાક થવા આવ્યા, પણ હજુ કોઈ સંતોષકારક જવાબ અમને આપવામાં આવ્યો નથી.
ફાયર ફાયર બ્રિગેડની ટીમને તમે જાણ કરી છે?
અમે પાણી લાવતા અમે શું કરવાના એવું કે
ફાયર બ્રિગેડને, સરપંચે, અમારી પંચાયત ટીમે જેવી ઘટના બની એની મિનિટોમાં જાણ કરી, પણ અત્યાર સુધી અમને કોઈ જવાબ રિસ્પોન્સ આપવામાં આવ્યો નથી. તંત્ર તરફથી કોઈ મદદ નથી મળી.
કેતન ઝાલાનું કરવાનું આપણે?
આટલી બધી ઘટના બની તો હજુ કોઈ જવાબદાર વ્યક્તિનો કોઈ એવો કોઈ અધિકારી કે જવાબદાર, ખાલી પોલીસ, તલાટી કમ મંત્રી અને ગામ અમારું, ગામના તમામ ગામ આખું જ છે મદદે, અને ગામના કેટલા છોકરાઓ બીચ મદદમાં છે.
કેતન ઝાલાને ફોન મારો એનો.
ગામના લોકોએ ટ્રેક્ટરથી લઈને બધી મદદ કરી, પણ તંત્ર તરફથી કોઈ મદદ મળી નહીં.
અને.